પુષ્યનક્ષત્ર પર વધ્યા છે સોના ચાંદીના ભાવ. સોના ચાંદીના ભાવમાં આગઝરતી તેજી જોવા મળી રહી છે. સોનાનો 10 ગ્રામનો ભાવ 1,29,000 રૂપિયા થયો છે. ચાંદીનો 1 કિલોનો ભાવ 1,80,000 પહોંચ્યો છે. ચાંદીના ભાવમાં 5,000 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ઐતિહાસિક સપાટી પર સોના ચાંદીના ભાવ પહોંચ્યા છે. સોના અને ચાંદીના રેકોર્ડ ભાવ વધવાના કારણે પુષ્ય નક્ષત્રમાં ઘરાકીનો અભાવ જોવા મળી રહ્યો છે. તો વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ ક્રાઇસિસ, ટ્રમ્પની ટેરિફ નીતિ, અમેરિકામાં મંદી, ફેડ રેટ કટ, ક્રૂડના ભાવમાં ઘટાડો સહિત વિવિધ પરિબળોના કારણે સેફ હેવનમાં રોકાણ વધ્યું છે. વિવિધ સેન્ટ્રલ બેન્કો દ્વારા ગોલ્ડ રિઝર્વ પણ વધારવામાં આવી છે. રૂપિયો નબળો પડ્યો છે. બીજી તરફ ચાંદીની ઔદ્યોગિક માંગ પણ સતત વધી રહી છે. સોના ચાંદીને જે ભાવ છે તે હવે આસમાને પહોંચ્યા છે. પુષ્ય નક્ષત્ર પણ છે ત્યારે સોનાનો 10 ગ્રામનો ભાવ 1,29,000 રૂપિયા આજના દિવસે થયો છે. સતત સોના ચાંદીના ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે 2025ની વાત કરીએ તો 2025માં સોનાના ભાવમાં 40,000 રૂપિયા સુધીનો વૈશ્વિક રીતે વધારો જોવા મળી રહ્યો છે.